ઠંડીમાં ખાસ કરીને ખાવાની મજા આવે તેવી ના પુલાવ ના બિરયાની, એકદમ લસુની ટેસ્ટવાળી આ ખીચડી બધાને ખૂબ પસંદ આવશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
પાલકની એકદમ સુપર ટેસ્ટી અને એકદમ નવી જ રીતે ઓછા શાકભાજીઓથી ભરપૂર અને સાથે ખૂબ જ હેલ્ધી એવી ખીચડી તૈયાર કરીશું. ઓછા સમયમાં બની જાય અને ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો વારંવાર ખાવાનું મન થશે અને ઓછા મસાલાથી બને છે તો ખાવાની પણ ખૂબ મજા આવશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એની માટે કોઈ પણ બ્રાન્ડના તમે રાઈસ ચોખા લઈ શકો છો. મેં અહીંયા સાદા જે આપણે રાઈસ પુલાવ બનાવીએ ને એ લીધા છે. તો અડધા કપ ચોખા સામે આપણે વન ફોર્થ કપ મગની પીળી જે ફોતરા વગરની દાળ આવે ને તે મોગર દાળ મેં લીધી છે અને બંને દાળ ચોખાને આપણે સારી રીતે પાણીથી ધોઈ લેશું. જે પણ કચરો હશે ને બધો નીકળી જાય એટલા માટે આપણે એને બેથી ત્રણ પાણીથી મેં વોશ કરવા માટે લઈ લીધી. આ રીતે બધું પાણી કાઢી લીધું. હવે આપણે એને પલાળવા માટે સાદું પાણી એડ કરીશું. દસ મિનિટ માટે પલળવા દઈશું. પછી કુકર લેશું અને એમાં પાણી કાઢી આ દાળ ચોખા એડ કરીશું. હવે આપણે એમાં બે કપ પાણી, તો જો તમારી પાસે વધારે ટાઈમ હોય અને તમે દાળ ચોખાને વધારે પલાળ્યા હોય ને તો તમારે દોઢ કપ પાણી એડ કરવાનું. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને થોડું ઘી એડ મેં કર્યું છે. એનાથી શું થશે કે જે દાળ અને ચોખા કૂક થશે ને તો એ બહુ બહાર નહીં નીકળે, ઉભરાશે નહીં. હવે બીજી એક પેન લીધી છે, એમાં મેં પાણી ગરમ મૂક્યું છે અને એમાં અડધા બંચ જેટલી પાલક લીધી છે. આ ખીચડી છે એ પાલકમાંથી તૈયાર કરવામાં આવે છે અને પાલક છે એ ખૂબ જ હેલ્ધી, આયરનથી ભરપૂર હોય છે, તો જરૂરથી ખાવી જોઈએ. આ રીતે પાલકને આપણે છે ને થોડી કૂક કરી લેશું. બોઇલ કરવાથી એની કચાશ બધી નીકળી જશે, એક્સ્ટ્રા કચરો હશે એ બધો નીકળી જશે. આ રીતે સોફ્ટ થઈ જશે અને એનો કલર પણ જળવાઈ રહેશે. હવે આ રીતે સોફ્ટ થઈ જાય ને પછી એને આપણે સાદા પાણીમાં એડ કરી દઈશું. આ રીતે થોડી વાર માટે રહેવા દેશું. પછી એક મસાલો તૈયાર કરીશું. એના માટે એક ટુકડો આદુનો, તીખાસ માટે બે લીલા મરચાં અને થોડું લસણ એડ કરીશું. સાથે બોઇલ કરેલી પાલક એડ કરી પેસ્ટ તૈયાર કરીશું. તો આપણો આ ટેસ્ટી મસાલેદાર મસાલો તૈયાર થઈ ગયો. એનાથી જ આ ખીચડીનો ટેસ્ટ બહુ સરસ એવો આવશે. તો હવે આ મસાલો તૈયાર થઈ ગયો ત્યાં સુધીમાં અહીંયા તમે જુઓ, કુકર પણ હવે ઠંડુ થઈ ગયું. સરસ રીતે દાળ ચોખા છે ને એ કૂક થઈ ગયા છે, બિલકુલ એમાં પાણી નથી. તો તમે જેટલું પાણી એડ કર્યું ને એ રીતે તમારે પાણી વધશે. હવે કુકરને સાઈડમાં મૂકીશું. પાલક ખીચડીનો વઘાર કરવા માટે એક ટેબલ સ્પૂન ઘી લેશું. તો હું અહીંયા ઘીમાં વઘાર કરું છું, તમે તેલમાં પણ કરી શકો. હવે જીરું, બે સૂકા લાલ મરચાં અને એક તમાલપત્ર એડ કરીશું. સાથે એક ટુકડો આપણે આ તજનો એડ કરવાનો, થોડી હિંગ પણ એડ કરીશું, એનાથી વઘાર બહુ સરસ એવો લાગશે ને ટેસ્ટ પણ બહુ સરસ લાગશે. હવે અહીંયા મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તો અડધા કપ જેટલી તૈયાર થઈ છે, એને પણ એડ કરીશું અને ડુંગળીને હલકી સોફ્ટ થઈને ત્યાં સુધી કૂક કરીશું. તો તમે આવી પાલકની ખીચડી ક્યારેય ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. સાથે જેટલી મેં ડુંગળી લીધી છે ને એટલા જ પ્રમાણમાં આપણે ટામેટાં એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું. તો આપણે જે ખીચડી બાફીને એમાં પણ મીઠું એડ કર્યું, પાલકમાં પણ નેચરલી મીઠું હોય જ છે, તો એ પ્રમાણે એડ કરવાનું. અને હવે ટામેટાં થોડા સોફ્ટ થઈ જાય ને ત્યાં સુધી આપણે કૂક કરવાના છે. તો પેનને ઢાંકીને પણ તમે કરી શકો અને આ રીતે તમે ટામેટાને સોફ્ટ થવા દેજો. આ રીતે સોફ્ટ થઈ જાય ને પછી આપણે એમાં થોડા મસાલા, તો મસાલા આ ખીચડીમાં એકદમ ઓછા હોય છે એટલા માટે હું થોડો હળદર પાવડર, થોડું લાલ મરચું પાવડર, થોડું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલું ગરમ મસાલો એડ કરું છું. હવે મિક્સ કરી દેશું તો છે ને એકદમ ઓછા મસાલાથી તૈયાર થઈ જાય, પણ બહુ સરસ ટેસ્ટી એવી લાગશે. હવે જે આપણે ગ્રીન પેસ્ટ પાલકની તૈયાર કરી છે ને એને આ સમયે એડ કરીશું. અને જે પેસ્ટ છે ને આદુ મરચાં લસણવાળી, એનાથી ખૂબ સરસ એવી ફ્લેવર આવશે. અને થોડી વાર માટે આપણે એને સાતડી લેવાની, એટલે જે પણ એમાં કંઈ કચાશ હશે ને બધી નીકળી જશે અને બહુ સરસ લાગશે. હવે આ રીતે પાલક થોડી સતળાઈ જાય ને પછી આપણે એમાં ખીચડી એડ કરીશું. તો જુઓ અહીંયા બિલકુલ આમાં ગ્રેવી નથી અને આપણે જે ખીચડી બાફીને રાખી છે ને એમાં પણ બિલકુલ પાણી નથી. તો તમારે ગ્રેવી કેટલી રાખવી ને એ ઉપર તમારે પાણી એડ કરવાનું. તો એની પહેલાં આપણે આ રીતે થોડી પહેલાં ખીચડી એડ કરીશું બાફેલી અને પહેલાં થોડી વાર મિક્સ કરી લેશું, જેનાથી શું થશે, બધી ફ્લેવર ખીચડીમાં આવી જશે. પછી જ આપણે એમાં પાણી એડ કરીશું. તો જે મિક્સર જારમાં આપણે પાલક તૈયાર કરી છે ને પ્યુરી, એમાં જ હું થોડું પાણી અડધા કપ જેટલું એડ કરીશ. એના લીધે શું થશે, જે પાલક છે ને એ પણ આપણા ખીચડીમાં આવી જશે. તો આ રીતે મેં અડધો કપ પાણી એડ કર્યું. જો જરૂર લાગે ને તો તમે વધારે પાણી એડ કરી શકો. ઘણાઓને ખીચડી છે ને સોફ્ટ પસંદ હોય અને ઘણાને થોડી ડ્રાય પસંદ હોય, તો તમને જેવી પસંદ હોય ને એ રીતે તૈયાર કરવાની. આ રીતે મિક્સ કરી દીધી. હવે પાલક અને દાળ ચોખા સાથે આપણે થોડીવાર માટે ખીચડીને કૂક કરવાની છે. તો આ રીતે મિક્સ કરી પછી આપણે એને બેથી ત્રણ મિનિટ માટે છોડી દઈશું અને આ રીતે કૂક થવા દઈશું.
તો ત્રણ જ મિનિટમાં આપણી ખીચડી હવે રેડી થઈ જશે. તો આ રીતે તૈયાર થઈ જાય ને સરસ રીતે પછી આપણે એકવાર મિક્સ કરી લેશું. તો આ ખીચડીમાં એકદમ ઓછા મસાલાથી તૈયાર થઈ જાય, પણ એનો જે ઉપર એકદમ સ્પેશિયલ એક વઘાર કરવામાં આવે ને એનાથી જ ફ્લેવર આવે છે. તો ખીચડી તો તૈયાર થઈ ગઈ, હવે એનો સ્પેશિયલ લસણીયો વઘાર કરીશું. એના માટે આ રીતે એક ટેબલ સ્પૂન તેલમાં એક ટેબલ સ્પૂન કટ કરેલું લસણ એડ કરીશું. લસણને હલકું ગોલ્ડન થવા દેવાનું, એનાથી જ ફ્લેવર આવશે. પછી સૂકા લાલ મરચાં, થોડો આ રીતે મીઠો લીમડો અને હું અહીંયા કાજુ પણ એડ કરું છું, એનો ક્રંચ બહુ સરસ લાગે છે. સાથે લાલ મરચું પાવડર, લાલ મરચું પાવડર બળી ના જાય ને એનું ખાસ ધ્યાન રાખજો. આ રીતે વઘાર થઈ જાય ને એટલે તરત જ ખીચડી ઉપર તમારે વઘારને સ્પ્રેડ કરી દેવાનો. હું અહીંયા ગરમા ગરમ ખીચડીને પ્લેટમાં કાઢી લઉં છું અને પછી આપણે એના ઉપર વઘાર એડ કરીશું. તો છે ને એકદમ સિમ્પલ, ઓછા મસાલાથી એકદમ ઝડપથી બની જાય અને કંઈક હેલ્ધી ટેસ્ટી ખાવાનું મન થાય ને તો આ પાલક ખીચડી એકદમ બેસ્ટ છે. ઉપરથી આ રીતે તૈયાર કરેલો આપણે વઘાર સ્પ્રેડ કરીશું અને ગરમા ગરમ આ પાલકની ખીચડીને એન્જોય કરીશું. તો તમે પણ આ પાલકની એકદમ ટેસ્ટી હેલ્ધી આ ખીચડી જરૂરથી બનાવજો. કોઈ પણ જાતના પુલાવ, બિરયાની બધું ભૂલાવી દેશે અને વારંવાર આ ખીચડી તમે ઘરે ટ્રાય કરશો, એટલી ટેસ્ટી બને છે. તો જલ્દીથી જલ્દી આ રેસીપીને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી નવી નવી રેસીપીઓ તમને મળતી રહે. અને આ ખીચડીની રેસીપી પસંદ આવી હોય તો જરૂરથી ટ્રાય કરજો.